તંત્રની લાપરવાહી આ માર્ગ પર એક તરફનો રસ્તો ખોદી નાખીને તેને બરબાદ કરી દેવાયો છે વનવે બનેલા રસ્તા પર મોટા ખાડાઓનું સામ્રાજ્ય છે જે રોજબરોજ ટ્રાફિક જામનું મુખ્ય કારણ બને છે સવાર સાંજના સમયે જેએડસી માં આવતા જતા હજારો વાહનો અને તેમાંથી ખાસ કરીને નોકરિયાત વર્ગના લોકો કલાકો સુધી રસ્તા પર અટવાઈ રહે છે તેમનો કિંમતી સમય અને મહેનત વ્યર્થ જાય છે આ માર્ગની હાલત માટે કોન્ટ્રાક્ટર અને તેની მიલીભગત જવાબદાર હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે ચોમાસા પહેલા જ કોન્ટ્રાક્ટરને ખબર હતી કે આ માર્ગનું કામ સમયસર પૂર્ણ નહીં થાય છતાં એક તરફ નો આખો રસ્તો ખોદી નાખ્યો અને કામ અધૂરું છોડી દીધું છે આ પ્રકારની બેદરકારી માત્ર અજ્ઞાનતા નથી પરંતુ સીધો ભ્રષ્ટાચાર અને લોકોની મુશ્કેલીઓ પ્રત્યેની ઉપેક્ષા દર્શાવે છે આ આડેધડ કામગીરીને કારણે જ આજે હજારો લોકો રોજ હાલાકી ભોગવી રહ્યા છે માર્ગની આ પરિસ્થિતિ માટે જવાબદાર કોણ જનતા પૂછી રહી છે સવાલ આખરે સમસ્યા નું સમાધાન ક્યારે આવશે જનતા સીધા સવાલો પૂછી રહી છે શું આ રોડ નું કામ અધૂરું છોડી દેનાર લાપરવા કોન્ટ્રાક્ટર સામે કોઈ કડક કાર્યવાહી થશે શું આ સમસ્યા માત્ર ટ્રાફિક ની નથી પરંતુ તંત્ર ની નિષ્ફળતા અને લોકોની ઉપેક્ષા નો પુરાવો છે જો તાત્કાલિક ધોરણે આ માર્ગ નું સમારકામ કરીને ટ્રાફિક જામની સમસ્યા નો કાયમી ઉકેલ નહીં આવે તો લોકો નો રોષ જ્વાળામુખી ની જેમ ફાટી નીકળશે અને તેની જવાબદારી કીધી રીતે તંત્રની રહેશે તેવું પંથકના નાગરિકો જણાવી રહ્યા છે વાહન ચાલકોની વેદના શબ્દોમાં વણવી શકાય તેમ નથી રોજ સવારે અને સાંજે કામ પર જવા આવવા માટે ટ્રાફિક જામમાં અટવાવું એ તેમની નિયતિ બની ગઈ છે એક વાહન ચાલકે પોતાની ભેથા ઠલાવતા જણાવ્યું કે અમને સમજ નથી પડતી કે અમારો શું ગુનો છે અમે ટેક્સ ભરીએ છીએ કાયદાનું પાલન કરીએ છીએ તેમ છતાં આજે આજ રોજ અમારે આ પીડા ભોગવવી પડે છે માત્ર પાંચ મિનિટનો રસ્તો કાપવામાં કલાકો વીતી જાય છે જેના કારણે અમે સમયસર ઘરે પહોંચી શકતા નથી આ સમસ્યાથી અમારું માનસિક સ્વાસ્થ્ય પણ જોખમાઈ રહ્યું છે ત્યારે તાકીદ આ સમસ્યાનું સમાધાન લાવવામાં આવે તેવી વાહન ચાલક લોકો માંગ કરી રહ્યા છે